દેશભરમાં જન્માષ્ટમી પર્વને લઈને ઉત્સાહનો માહોલ છે. મંદિરોમાં પણ વહાલના વધામણા માટે વિવિધ આયોજન કરવામાં આવ્યા હતા. ત્યારે સુરત શહેરમાં પણ જન્માષ્ટમી પર્વને લઈ ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં શેરી મહોલ્લામાં લોકો દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરાઈ હતી. કાનાજીને આવકારવા આતુર સુરતવાસીઓ સોમવારે ભારે ઉત્સાહભેર ઉજવણી કરી હતી. જન્માષ્ટમી નિમિત્તે સવારથી શહેરના અનેક સ્થળોએ ભજન, સત્સંગ, દહીં હાંડી સહિતના કાર્યક્રમોનો પ્રારંભ થઈ ગયા હતા. સાંજ સુધીમાં ભક્તોની ભક્તિ ચરમસીમાએ પહોંચી હતી. આ પછી મધ્યરાત્રિએ જય હો નંદલાલ કે હાથીઘોડા પાલકીના નાદ સાથે ઘંટ અને ઘંટનાદ અને મૃદંગ અને ઢોલકાના નાદ મંદિરોમાં સંભળાયા હતા. એટલું જ નહીં, શહેરના માર્ગો પર આકર્ષક પંડાલોમાં યશોમતીના પ્રિય કાનાની પ્રતિમાનો આગળ આરતી, ભજન વગેરેનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે કતારગામ વિસ્તારમાં આવેલ રાધાકૃષ્ણ સોસાયટીમાં રહીશોએ ગોકુળ અને વૃંદાવન તૈયાર કર્યું હતું. સાથે કૃષ્ણની લીલાઓના મોડેલ પણ તૈયાર કર્યા હતા. આ પ્રસંગે કિરીટભાઈ પાવસિયાએ જણાવ્યું હતું કે જન્માષ્ટમીના પાવન અવસરે શ્રી કૃષ્ણ જન્મદિવસ ઉજવવા માટે રાધાકૃષ્ણ સોસાયટીના તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં 10 દિવસની મહેનત કરીને બાળકૃષ્ણની લીલાઓ અને ગોકુળ વૃંદાવનને તૈયાર કરવામાં આવ્યું હતું. તેમજ બાળકૃષ્ણને પ્રસાદનો ભોગ પણ ધરાવવામાં આવ્યો હતો. તેમજ મટકી ફોડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર સોસાયટીના રહીશોએ ભાગ લીધો હતો.
મારું નામ મનસુખભાઈ રાધાભાઈ પાવસિયા અને રહેવાનું છે એ 6 નંબર રાધાકૃષ્ણ સોસાયટી, હાથી મંદિર રોડ, કતારગામ. અને અમે ગોકુળ અને મથુરા બનાવ્યું છે. છેલ્લા 4 વર્ષથી ઉજવણી કરી છે અને આ વખતે એમ કે તમામ પ્રકારના જે જે કૃષ્ણ ભગવાને જે જે લીલા કરી હતી એના થીમ બનાવેલા છે અને આ બનાવવામાં 2 મહિનાનો વખત લાગ્યો હતો. મારું.